નમસ્તે. અમે ઉજવણી કરીએ છીએ ભારતનું માનવતાને વરદાન. માનનીય મહેમાનો, સાથી સાધકો અને યોગી મિત્રો, આજે જ્યારે આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવા માટે ભેગા થયા છીએ, ત્યારે આપણે પ્રાચીન શાણપણ અને આધુનિક આકાંક્ષાના સંગમ પર ઊભા છીએ, જ્યાં ભારતના કાલાતીત ઉપદેશો આપણા વૈશ્વિક પરિવારની સમકાલીન જરૂરિયાતોને પૂર્ણ કરે છે. આ દિવસ ફક્ત શારીરિક ક્રિયાઓની ઉજવણી નથી, પરંતુ માનવ ચેતના અને સુખાકારીમાં ભારતના ગહન દાર્શનિક યોગદાનની ઓળખ છે. ભારતીય શાણપણનો શાશ્વત સ્ત્રોત ભારતની પવિત્ર ભૂમિમાંથી, જ્યાં હિમાલય આકાશને ચૂમે છે અને ગંગા દિવ્ય કૃપાથી વહે છે, ત્યાં યોગનો ઉદય થયો છે, જે માત્ર કસરત જ નહીં પણ જીવન વિજ્ઞાન છે. માનવજાતના સૌથી પ્રાચીન ગ્રંથ ઋગ્વેદમાં આપણને આ વૈશ્વિક સમજણના બીજ મળે છે. ઉપનિષદો તેને વ્યક્તિગત ચેતના અને સાર્વત્રિક ચેતનાના જોડાણ તરીકે કહે છે. તત્વમ અસી, તું એ જ છે. યોગ એ ભારતીય તત્વજ્ઞાનનો સાર છે, જ્યાં ભૌતિકતા અને આધ્યાત્મિકતાનું મિલન થાય છે, જ્યાં શ્વાસ પ્રાર્થના બને છે અને ગતિ ધ્યાન બની જાય છે. તે વેદાંતિક સત્યની વ્યવહારુ અભિવ્યક્તિ છે કે તમામ અસ્તિત્વ એકબીજા સાથે જોડાયેલા છે અને પરમાત્મા દરેક અસ્તિત્વમાં આત્મા તરીકે વસે છે. યોગને જે બાબત નોંધપાત્ર બનાવે છે એ તેની સાર્વત્રિક ઉપયોગિતા છે, જ્યારે તે ભારતીય તત્વમીમાંસામાં મૂળ ધરાવે છે. 2000 વર્ષ પહેલાં રચાયેલા પતંજલિના યોગસૂત્રો માનવ વિકાસ માટે એક વ્યવસ્થિત અભિગમ પ્રદાન કરે છે, જેને આધુનિક વિજ્ઞાન હજુ પણ માન્ય રાખે છે. યોગના આઠ અંગો, નૈતિક સિદ્ધાંતો, યમ અને નિયમથી સમાધિની અંતિમ સ્થિતિ સુધી માનવ વિકાસ માટે સંપૂર્ણ માર્ગદર્શક રૂપરેખા પ્રદાન કરે છે. આ પ્રાચીન જ્ઞાન આધુનિક આત્માને સ્પર્શે છે, કારણ કે તે અનાદિકાળથી આવેલા પ્રશ્નોને જવાબો આપે છે. અશાંતિમાં શાંતિ કેવી રીતે શોધવી? શરીર, મન અને આત્માને કેવી રીતે એકરૂપ કરવું, પોતાની મર્યાદાઓને કેવી રીતે પાર કરવી? ભારતના ઋષિઓએ આ પ્રશ્નોના જવાબ સિદ્ધાંતો દ્વારા નહીં, પરંતુ અનુભવ વિજ્ઞાન દ્વારા, આત્મશોધની એક પદ્ધતિ દ્વારા આપ્યા, જે બધા માટે ઉપલબ્ધ છે. અહીંયા આપણે એક અત્યંત મહત્વપૂર્ણ સત્યને સમજવું પડશે. ધ્યાન, મેડિટેશન વિના યોગનો શારીરિક અભ્યાસ અધૂરો રહે છે. માનવ ઉત્ક્રાંતિના તેના સાચા હેતુ માટે પણ અર્થહીન છે. ઋષિઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે આસનો માત્ર ધ્યાનમાં બેસવા માટે, શરીરને તૈયાર કરવા માટે છે. હઠયોગ પ્રદીપિકા જણાવે છે, આસન મનુષ્યને સ્થિર બનાવે છે, રોગમુક્ત કરે છે અને શરીરને હળવું બનાવે છે. પણ આ માત્ર તૈયારીઓ છે, લક્ષ્ય નહીં. આજે આપણે એક ચિંતાજનક વલણ જોઈ રહ્યા છીએ. યોગ ફક્ત શારીરિક કસરત, લવચીકતા અને શક્તિનું આકર્ષક પ્રદર્શન બની ગયું છે. આ ઉપછલ્લો અભિગમ યોગના મૂળ સારનો જ અંત લાવે છે. એ મંદિરમાં પ્રવેશ્યા વિના પ્રવેશદ્વારની પ્રશંસા કરવા જેવું છે. અંદર જ્યોત પ્રગટાવ્યા વિના દીવાને બહારથી પોલિશ કરવા જેવું છે. ઋષિઓ આપણા આધુનિક યોગ સ્ટુડિયોને કરુણા અને ચિંતાથી જોશે, કારણ કે આપણે વારંવાર અંદર રહેલા અમૃતને અવગણીને પાત્રને સ્વીકાર્યું છે. ધ્યાન એ યોગમાં વૈકલ્પિક ઉમેરો નથી. ધ્યાન એ તેનું હૃદય છે. ધ્યાન દ્વારા આપણે ચેતનાના ઊંડા પરિમાણો સુધી પહોંચી શકીએ છીએ, જ્યાં શારીરિક મુદ્રાઓ દ્વારા પહોંચી શકાતું નથી. ધ્યાનની સ્થિરતામાં જ સાચું પરિવર્તન થાય છે, જ્યાં વૃત્તિઓ, માનસિક અસ્થિરતા સ્થિર થાય છે, અહંકાર ઓગળી જાય છે અને આપણે આપણા મૂળ સ્વભાવને સ્પર્શીએ છીએ. આ આંતરિક યાત્રા વિના આપણે લવચીક શરીર મેળવી શકીએ છીએ, પરંતુ આપની ચેતના કઠોર થઈ જાય છે. આપણે હાથ પગને સીધી રેખામાં ગોઠવી શકીએ, પરંતુ વાસ્તવિકતાની સમજણમાં ઊંધા રહી જઈએ છીએ. આજના દિવસે આપણે વિશ્વ સમુદાય પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ, જેમણે આ જ્ઞાનને ખુલ્લા હૃદય અને મનથી સ્વીકાર્યું છે. ટોક્યોથી ટોરોન્ટો સુધી, સ્ટોકહોમથી સાઓ પાલો સુધી, કરોડો લોકોએ યોગમાં જીવનશૈલી શોધી છે. આ વૈશ્વિક સ્વીકૃતિ માનવતાના સામૂહિક શાણપણનો પુરાવો છે. સાચી સુખાકારીમાં શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્પષ્ટતા, ભાવનાત્મક સંતુલન અને આધ્યાત્મિક જાગૃતિનો સમાવેશ થાય છે. વિશ્વના બધા ખંડોમાં સૂર્યનમસ્કારથી દિવસની શરૂઆત, પ્રાણાયામમાં શાંતિ શોધવી અને ધ્યાન દ્વારા સત્ય શોધવું, આ દૃશ્યો આપણા હૃદયને આનંદથી ભરી દે છે. તમે માત્ર યોગ અપનાવ્યો નથી, પણ દૃષ્ટિકોણ અપનાવ્યો છે કે દિવ્યતા બધામાં છે, અહિંસા એ માર્ગ છે અને સમગ્ર અસ્તિત્વ એકતામાં જોડાયેલું છે. યોગ દ્વારા ભારતનું યોગદાન વ્યક્તિગત પરિવર્તનથી ઘણું આગળ છે. પર્યાવરણીય સંકટના યુગમાં યોગ કુદરતી સહઅસ્તિત્વ વડે ઉકેલો પ્રદાન કરે છે. માનસિક સ્વાસ્થ્યના પડકારોના સમયમાં યોગ સ્થિતિસ્થાપકતા માટે સાધનો પૂરા પાડે છે. વિભાજનના યુગમાં યોગનો ભાઈચારાનો સંદેશ, વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક પરિવાર છે, વધુને વધુ સુસંગત બની રહ્યો છે. આ રીતે વિચાર કરો. સંયુક્ત રાષ્ટ્રના બધા જ ટકાઉ વિકાસ લક્ષ્યો, તે બધા જ તેઓ જે ઉકેલ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેના પાછળનું મૂળ કારણ શું છે? તે ફક્ત તમારા મનની ખામી દર્શાવે છે અને તમે તેને કેવી રીતે ઠીક કરી શકો છો. માનસિક સ્વાસ્થ્ય યોગ તેમાં મહત્વનો ભાગ ભજવે છે. અમે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના ખૂબ ખૂબ આભારી છીએ, જેમના દૂરંદેશી નેતૃત્વએ યોગને સંયુક્ત રાષ્ટ્ર સુધી પહોંચાડ્યો, જેના પરિણામે જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો.
21
આ ઠરાવને અભૂતપૂર્વ સમર્થન મળ્યું, રેકોર્ડ બ્રેક ઉઝ દેશોનો સહકાર મળ્યો અને યુએન સભ્ય દેશોમાંથી કોઈ પણ દેશ તરફથી એક પણ વાંધો વિના તેને સ્વીકારવામાં આવ્યો. આ માન્યતા માત્ર રાજકીય સિદ્ધિ નહીં, આ માન્યતા પરંતુ સભ્યતાની સ્વીકૃતિનું પ્રતિનિધિત્વ કરે છે કે ભારતનો આધ્યાત્મિક વારસો તે સમગ્ર માનવજાતનો છે.
આજના યોગ દિવસ પર ચાલો આપણે યાદ રાખીએ કે દરેક આસન કૃતજ્ઞતાની મુદ્રા છે, દરેક શ્વાસ સંસ્કૃતિઓ વચ્ચેનો સેતુ છે અને શાંતિની દરેક ક્ષણ વિશ્વ શાંતિમાં ફાળો આપે છે. યોગ આપણને શીખવે છે કે પરિવર્તન અંદરથી શરૂ થાય છે. યોગશ્ચિત્ત વૃત્તિ નિરોધ, અર્થાત યોગ એ મનની અસ્થિરતાનો અંત છે. શું તમે ફક્ત તમારા શરીરને તકલીફ આપીને કે તમારા શ્વાસ પર કાબૂ મેળવીને આ પ્રાપ્ત કરી શકો છો? આ મેળવીને? ના, આપણે પતંજલિ યોગ સૂત્રોના આ બધા જ પગલાં ભેગા કરવા પડશે. આ દિવસ આપણને યાદ અપાવે છે ભારતની સૌથી મોટી ભેટ. આ દિવસ આપણને યાદ અપાવે છે કે વિશ્વને ભારતનું સૌથી મોટું પ્રદાન આધ્યાત્મિકતામાં રહ્યું છે, ભૌતિકતામાં નહીં. ગણિતમાં ક્રાંતિ લાવનાર શૂન્યની વિભાવનાથી લઈને માનવ ક્ષમતામાં ક્રાંતિ લાવનાર યોગના દર્શન સુધી, આ ભેટો પેટન્ટ કે કોપીરાઇટ વિના મુક્તપણે આપવામાં આવી હતી, કારણ કે તે માનવતાના સામૂહિક વારસાના ભાગ રૂપે છે. આ આયોજનના અંતે ધ્યાનને યોગના કેન્દ્ર સ્થાને લાવવાની ચાલો એક પવિત્ર પ્રતિજ્ઞા કરીએ. જ્યારે આપણા મનમાં અશાંતિ હોય, ત્યારે આપણે ઇન્સ્ટાગ્રામ પર જોવાલાયક પોઝથી સંતુષ્ટ ન થઈ શકીએ. ચાલો આપણે શારીરિક તંદુરસ્તીને આધ્યાત્મિક ઉત્ક્રાંતિ સાથે જોડવાની ભૂલ ન કરીએ. શરીરથી શ્વાસ સુધીની યાત્રા, શ્વાસથી મન સુધી, મનથી ચેતના સુધીની યાત્રા, આ યોગનો સંપૂર્ણ માર્ગ છે. જો તમારો યોગનો અભ્યાસ મેટ સમેટવાની સાથે જ સમાપ્ત થઈ જાય છે, તો એમ સમજો કે તમે હજી સુધી યોગ શરૂ કર્યો જ નથી. જો તમારો અભ્યાસ તમારી કરોડરજ્જુને લવચીક બનાવે છે, પણ તમારા અહંકારને નહીં, તો વધુ ઊંડાણપૂર્વક શોધો, અંદર શોધો. જો તમે એક હાથ પર સંતુલન સાધી શકો પણ જીવનમાં સંતુલન શોધી ન શકો, તો ધ્યાન તરફ પાછા વળો. યોગની સાચી કસોટી એ નથી કે તમે તમારા અંગૂઠાને સ્પર્શ કરી શકો છો, કે નહીં, પરંતુ તમે અંદરના અનંતને સ્પર્શ કરી શકો છો કે નહીં. ચાલો આપણે આપણા યોગ સ્ટુડિયોને ફક્ત શરીર માટે વ્યાયામશાળા નહીં, પણ ચેતના માટે પ્રયોગશાળા બનાવવાનો સંકલ્પ કરીએ. દરેક આસનનો અભ્યાસ ધ્યાનમાં પરિણમે, દરેક ગતિ સ્થિરતા તરફ દોરી જાય, દરેક બાહ્ય સ્વરૂપ આપણને અંદરના નિરાકાર તરફ દોરી જાય. ત્યારે જ આપણે પ્રાચીન ઋષિઓના દ્રષ્ટિકોણનું સન્માન કરી શકીશું, જેમણે આપણને આ પવિત્ર વિજ્ઞાન શારીરિક શક્તિ માટે નહીં પરંતુ મુક્તિ માટે આપ્યું હતું. વૈશ્વિક સમુદાય માટે કે જેણે આ પ્રાચીન શાણપણને સ્વીકાર્યું. હું કહીશ, તમે ફક્ત ભારતનું જ નહીં પરંતુ એવા ઋષિઓનું પણ સન્માન કરો છો જેમના ધ્યાનના અભ્યાસથી આ વિજ્ઞાનનો જન્મ થયો છે. તમે તે દ્રષ્ટિને માન્ય કરો છો કે શાણપણ સીમાઓથી પર છે, સુખાકારી આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને આપણા સ્પષ્ટ તફાવતો હોવા છતાં આપણે ચેતનામાં એક છીએ. યોગનો પ્રકાશ વિશ્વભરના હૃદયને પ્રકાશિત કરતો રહે એવી પ્રાર્થના. યોગના આચરણથી વ્યથિત મનમાં શાંતિ, પીડિત શરીરોમાં સ્વાસ્થ્ય અને શોધક આત્માઓને મુક્તિ મળે. ચાલો આપણે યોગ દ્વારા આપણે ઈશા ઉપનિષદના સત્યને સમજીએ. બ્રહ્માંડ એ સર્વોચ્ચ શક્તિનું સર્જન છે, જે બધી સૃષ્ટિના લાભ માટે બનાવાયેલ છે. દરેક વ્યક્તિગત જીવે અન્ય પ્રજાતિઓ સાથે ગાઢ સંબંધમાં રહી તંત્રનો એક ભાગ બનીને તેના ફાયદાઓનો આનંદ માણવાનું શીખવું જોઈએ. કોઈપણ પ્રજાતિએ બીજાના અધિકારો પર તરાપ ન મારવી જોઈએ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર ચાલો ભારતના શાશ્વત જ્ઞાનને નમન કરીએ, વૈશ્વિક પરિવારને અભિનંદન પાઠવીએ અને આપણામાં રહેલી અનંત સંભાવનાને જાગૃત કરીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્તિત્વના તમામ ક્ષેત્રમાં શાંતિ સ્થાયી થાઓ. નમસ્તે.